તો આજે આપણે બનાવીએ છીએ દાળ. આ મેં મગની છોતરાવાળી દાળ લઈ લીધી છે. એને તમે જે રીતે બાફતા હોય એ રીતે બાફી લેવાનું. જો તમે ડાયરેક્ટ બાફતા હોય તો ડાયરેક્ટ બાફી શકો. આને મેં અડધો કલાક થોડું ગરમ પાણીમાં પલાળી અને પછી ત્રણ સીટી મારી લીધી હતી. હવે હું આને ક્રશ કે ગ્રાઇન્ડ નથી કરતી અને આવી રીતે જ મેં થોડું મેશ કરી લીધી હતી ચમચાથી જ. અને આપણે રોટલા સાથે ખાવાની છે એટલા માટે. હવે એનો વઘાર કરીશું. વઘાર માટે એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ઘી લીધું. એની અંદર અડધાની અડધી ચમચી જેટલો અજમો નાખશું, ચપટી હિંગ નાખશું, એક લાલ મરચું, દોઢ ચમચી જેટલું લસણની પેસ્ટ નાખી છે મેં, લીમડાના પાન, લસણ સંતળી ગયું છે. મેં એની અંદર થોડું આદું જો છીણીથી છીણ કરી લીધું છે અને એક ટામેટું ઝીણું સમારી શકો કાં તો ચોપરમાં ચોપ કરી શકો, એ નાખી દઉં છું. તો આપણા ટામેટાં એકદમ પ્રોપર રીતે ચડી ગયા છે, ગળી ગયા છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી દઈએ. આની અંદર અડધી ચમચી હળદર, અડધી પોણી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું. મેં દાળ બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે હું અહીંયા મીઠું સાવ ઓછું લઈ રહી છું. અને અડધાની અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે. તો આપણા મસાલા હવે ચડી ગયા છે. તો હવે આપણે દાળને અહીંયા લઈ લઈશું, વઘારાની અંદર નાખી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી. આની કન્સિસ્ટન્સી તમે તમારા પ્રમાણે સેટ કરી શકો. જો તમારે રાઈસ સાથે ખાવાનું હોય તો પાણી થોડું વધારે પડશે. અમારે રોટલા સાથે ખાવાનું છે એટલે દાળ થોડી ઘટ્ટ અને જાડી જોઈશે.
તો આપણી દાળ ઉકળી ગઈ છે અને રેડી છે. કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. સર્વ કરવા માટે રેડી છે.
મસ્ત સુગંધ આવશે દેવ બાકી.
હે ને?
અને જો રોટલે જોડે રોટલો બી બનાવી દીધો છે દેવે.
હમ.
તો ભાઈ, દાળ બનાવી છે દેવે, બહુ મસ્ત બરાબર છે, જોઈ શકો છો તમે. અને રોટલા જોડે બહુ મજા આવે, ભાત જોડે બી મજા આવે, પણ ભાત નહીં બનાવે, ખાલી રોટલો જ બનાવે. આવી રીતે આમ લેવાની.
બરાબર.
જોરદાર એમ, એક નંબર.
જમી લો.